સવિતાબાના અવસાન નિમિત્તે ભજનનો કાર્યક્રમ રાખેલો છે. અમે હસનપુર ખોડિયાર માઈ મંડળના ભક્તો અમે ભજનનો રસ લેવા માટે આવેલા છીએ. બધા અમે ધંધાદારી જ માણસો છીએ. કોઈ કહે તો અમે ભજન કરવા જઈએ, હું અમારું નક્કી હોતું નહીં, ખાલી મંડળ છે, સેવાભાવી મંડળ અમારું ચાલે સારી હોય. તમને કદાચ ખબર હશે હસનપુરની અંદર અમારા ખોડિયારનો મહિમા બહુ મોટો છે અને એ બધું કરવાવાળા અમે બધા છે, આ મંડળ જ છે અમારું. એટલે અમને કોઈથી કોઈ આમંત્રણ મળે તો અમે ભજન કરવા જઈએ, એવું નક્કી નહીં જવું જેવું એમ કે ગમે ત્યારે કોઈ કહે તો જવાનું અને સેવાભાવી અમે કરીએ છીએ. પણ આજે માના અવસાન નિમિત્તે અમને આમંત્રિત કર્યા, બહુ સરસ કહેવાય. અમે ભગવાનના ભજન જ કરીએ છીએ. પણ જીવનમાં એક યાદ રાખવાનું, મા બાપની સેવા કરીએ તો આપણને ભગવાન ચોક્કસ મળે છે. પણ કાંઈ ભગવાનનું ભજન કરવાથી મા બાપ નહીં મળતા હોતો. મા બાપની સેવા કરેલી ક્યારે નિષ્ફળ જતી નહીં. એક માની દુઆ મળી જાય ને, એના અંતરમાંથી નીકળેલી દુઆ મળી જાય આપણને તો આપણું જીવન ધન્ય બની જતું હોય છે. પણ અત્યારે તો કોઈ કહેવા જેવું હોતું નહીં. અત્યારે આપણો ગયડા મા બાપ તો લગભગ વૃદ્ધાશ્રમમાં જ હોય છે ને. પણ એ અમે સર્વે કર્યું, શહેરમાં રહેવાવાળો મા બાપ વધારે હોય, પણ ગામડાનો ઓછો હોય છે. પણ મા બાપે આપણને જન્મ આપ્યો, આવડા મોટા કર્યા. એક મા બાપ બે મા બાપ આપણો હોય ને આપણો ચાર ચાર પાંચ પાંચ સંતાનો જો મોટો કરી શકતો હોય તો આપણે બે બે ચાર ચાર ભાઈ બે મા બાપના સાચવી શકતા નહીં અત્યારે. બોલો, અત્યારે તો એટલી કરુણતા કહેવાય, જેને આપણે 20-20 વર્ષ સુધી મોટા કર્યા, 9 મહિના કુખમાં રાખ્યા, આપણે મોટા કર્યા, પાળ્યા પોસ્યા, તાવ તળિયો આવ્યો તો ઉપાડીને રાત્રો ઉજાગરા કરીને આપણને મોટા કર્યા, અને પછી આપણે મા બાપને તરસોડી દઈએ તો એમના દિલમાં કેવું લાગતું હોય છે. પણ અત્યારે લગભગ આપણો પાટીદાર સમાજમાં તો સારું હોય છે. એટલે મા બાપની સેવા કરીએ તો ભગવાન મળે. અને આપણી ઉમરાવાળી જો રાજી હોય તો ડુંગરાવાળી રાજી થાય. નેજો લઈને અંબાજી જવાની જરૂર નહીં. આપણી મા બાપ આપણે ઘરમાં આપણી મા જો રાજી હોય ને તો ડુંગરાવાળી રાજી રહેવાની છે, ઉમરાવાળી રાજી રાખવાની. અને ઉમરાવાળી રાજી હોય તો ડુંગરાવાળી ચોક્કસ મળે આપણને. પણ આ જીવન આપણું ભક્તિમય જીવન આપણું મળેલું હોય, એકલો ભજન ગાવો એવો કોઈ નક્કી ન. ભજન તો બરાબર દરેક ઘરમાં બેઠા બેઠા, આ તો એક અમારો વિષય છે કે અમે આ લઈને નીકળ્યા ભજન કરીએ છીએ. ભજન તો ઘરમાં બેસીને થાય, એવું કોઈ નહીં કે વગાડીને ભજન થાય. આપણા વિચારો શુદ્ધ હોય તો એ ભક્તિ છે એક જાતની. આપણે તન મન ધનથી સેવા કરતા હોય તો એક જાતની ભક્તિ છે. આપણે તનથી થાય, મનથી થાય, ધનથી થાય. બેસી ના શકતો પણ 5-25 રૂપિયા વાપરતો તો એ પણ એક સેવા જ છે. એ અને પૈસા ન આપી શકતો, પોતાના શ્રમ યજ્ઞ કરે, પોતાની મજૂરી કરતો હતો, એ પણ એક સેવા સારી. એટલે ભજન તો આપણે બેઠા તો અમારો વિષય છે એટલે અમે ભજન કરીએ છીએ. અને આવી રીતે બેઠા અમારી જોડે પોત પછી બેઠા હોય તો આપણે ભજન હોપડતા હોય તો કોક થોડું તો મગજમાં આવે આપણને. ભગવાનનું નામ સોંભળવાથી થોડું ઘણું આપણને એનો લાભ થતો જ હોય છે, એવું અમે આજ સુધીનું સર્વે કરેલું છે અમારું. કે ઘરના સંસ્કારો પર આધાર રહેતું હોય સારી હોય. અને અત્યારે તો આપણે જોતા હોય કે ભાઈઓ બહેનો પતિ પત્નીના હોય એક મતા તો થાય સ્વર્ગાપુરમાં સતા, ન હોય મતા તો થાય ખત્તા ખાય, ખત્તા ખાતો હોય છે. પણ પતિ આપણું જીવન છે. આ એક જણો મને કે ભગવાને આ દીકરીઓ બનાવી એ કેટલી સરસ સુંદર બનાવી છે, એમ કેટલી શાંત અને સુશીલ કેટલી સરસ દીકરીઓ બનાવી છે, તો પત્નીઓ કેમ આવી બનાવી છે તાણે? મેં કીધું દીકરી તો ભગવાને બનાવી છે, પત્ની તો તું બનાવીને લાવ્યો છે, ઘોડો ચડીને જોતો તું લઈને આવ્યો છે. પણ આપણે આપણા ઘેર આપણા મા બાપને આપણા ભાઈને ભાભીની જોડે આપણે અપેક્ષા રાખીએ છીએ કે અમારી મા બાપની સેવા કરો, તો આપણે આપણા સાસુ સસરાની સેવા કરવી પડે ને, તારે જ કહી શકીએ ને. પણ મા બાપના આશીર્વાદ મળી જાય સાહેબ, બહુ આનંદ, બહુ ખુશી મળતી હોય છે આપણને. અત્યારે બધા સરખાઓ હોતો નહીં, આ તો અમે કહેવા નીકળીએ એટલે કે હું અમને કહેવા નીકળ્યા છીએ, પણ એવું નહીં, આ તો આપણે જાણતા હોય એટલે થોડું જાણતા હોય. પણ આજે આપણે જે આવડા વ્યસને વળી ગયા છીએ, એવા જગ્યાએ ખોટા ખર્ચા કરતા હોઈએ છીએ આપણે, પણ મા બાપની સેવામાં થોડો ખર્ચો કરીએ તો આપણે એનો મોટો લાભ થતો હોય છે. નહીંતર મેં જોયું આપણા પાટીદાર સમાજમાં વ્યસનો ઘણા થઈ ગયા છે, અને ભાઈઓ વ્યસનો છોડે, બુનો ફેશનો છોડે તો કોઈ દુઃખ આવતું જ નહીં. એમ ખર્ચા આપણા ખોટી જગ્યાએ થતા હોય છે, દેખાદેખીના ખર્ચા હોય છે બધા રે. અને ઘેર આ તો ઘણા જોતાની ગાડીઓમાં કૂતરા ફરતા હોય ને મા બાપ કહેવાય ને એની ઝૂંપડીમાં પડ્યો હોય છે. પણ મને જોઈને એટલું થતું હોય છે કે ભાઈ સેવા તો મા બાપની સેવા કરીએ ને તો એના મેવા ચોક્કસ મળે જ છે આજે. એટલે અમે તો આ ભજનવાળા માણસો છીએ બધા, ઉંમર લાયક જ છીએ બધા. કાકા મને ખબર છે અમારા ગામમાં નાની જનરેશન તો આવો રસ હોતો જ નહીં. આ તો હજુ આપણે બધા મોટી ઉંમરના 50, 40, 45, 50, 60 વર્ષના, 70 વર્ષના છીએ તો રસ લઈએ છીએ, પાછળ તો આવું ભજન જેવું આવે જ નહીં. ભજન કહીશું તો કે તમારે ઘેર જઈને કરો, અમારે કોઈ ભજન હોપડવો નહીં. એટલે ભજન ન હોપડતા એ ભજનનો વધારે હોપડતા હોય પાછા. એટલે ભજન તો ભજન એક માધ્યમ છે, ભગવાનની જોડે જવાનું, ભગવાનને ભજવાનું માધ્યમ હોય સારી એ. અને જીવન શાંતિ જેના તમે જોજો, જેના જીવનમાં ભજન હશે, પણ ગમે તે લાઈન હોય, ગાયત્રી હોય, સ્વાધ્યાય હોય, ઓમ શાંતિ હોય, ગમે તે કોઈ પંથ હોય, પણ એ પંથની અંદર ભજન કરતો હશે તો એના વિચારો શુદ્ધ છે, એનું મગજ શાંત છે. અને આપણે આ ભજનોમાં ન જતા આડાવડો જોર રખડતા હોય ને તો એના મગજ બહુ તંગ હશે આપણો. એટલે ભજનમાં બેસવાથી એક ફાયદો થાય છે કે આપણું મગજ શાંત બનતો હોય છે. એટલે અમે લોકો આ ભજન કરવા આવ્યા છીએ તો જેવો આવડે એવો ભજન કરીએ છીએ, કોઈ મોટા કલાકાર નહીં અમે બધા.
અને કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. જેવો ભજન આપણે કરીએ તમને ગમે તો કહેજો અમને. બાકી અમારો ભજન ક્લાસિકલ ભજન, સમજવાનો ભજન હોય છે. કોઈ લેકાવાળો કે ઉર્દુડીયો કે ઠોક આમ ઠોકવાળો ભજન અમે નહીં કરતા. અમારો ભજન ક્લાસિકલ જ ભજન બધો ચાલવાનો છે. બેસજો, મજા આવશે ઘણી વાર, થોડો તમને ખુશી કરી દઈશું. પણ આ મને એક વસ્તુ યાદ આવી, આ તમને કહી દઉં છું કે આજે આપણા પાટીદાર યુવાનો કોઈ વ્યસને ચડી ગયા હોય ને, પણ મેં સર્વે કર્યું છે કે બીડી કે હું ગુટકા ખાતા ત્યાં સુધી બરાબર છે, પણ ઘણા ખરા દારૂના રવાડે ચડી ગયેલા હોય છે. પણ કોઈને ખબર નહીં આ દારૂ ક્યાંથી બન્યો હોય, કોઈને ખબર નહીં હોય. હું એકલો જ જાણું છું. આ દારૂ એક વાઘ, એક પોપટ, એક મોર અને એક ભૂંડ, આ ચાર ભાઈબંધ હતા. આ ચાર ભાઈબંધ ભેગા થયા પછી મેં વિચાર કર્યો કે આપણી દુનિયા પર કંઈક એવું નવું બનાવીએ કે લોકો આપણે યાદ કરે એમ કે તે બધા કે આપણે શું બનાવેલા, એવું કોઈ આઈટમ બનાવીએ એટલે લોકો જીવનભર આપણે યાદ કરશે કે આ વસ્તુ બનાવી જોણીશ. તે ચારે જણા ભેગા થયા અને વસ્તુ લાયા. કોઈ ડબ્બો લાવ્યો, કોઈ માટલું લાવ્યું, કોઈ મોવડો લાવ્યું, કોઈ ગોળ લાવ્યું. આ બધું ભેગું કરીને માટલામાં નાખ્યું. માટલામાં નાખીને ચૂલા ઉપર મૂકી સળગાયો, દેતવા નીચે સળગાયો. અને જોયું છે બધું ગોઠવવામાં આવે છે, બધું નીચે ગોઠવણી કરતા હોય, આપણને ખબર નહીં, પણ બધી ગોઠવણી કરી, ઝાડ નીચે ચૂલો કર્યો અને આ માટલું ચૂલા ઉપર મૂક્યું અને બધા ચોફેર બેઠેલા હતા. એટલે આની અંદર પેલો ભડકો થયો, દેતવાની જ્વાળ મોટી થઈ, એટલે ઉપર બેઠેલો મોર હતો ને એ સીધો મોય પડ્યો અગ્નિની અંદર, સીધો ઉપરથી પડ્યો, એટલે એ મરી ગયો અંદર સળગી. એટલે પછી એની બાજુમાં પોપટ બેઠેલો હતો. તે પોપટ કે હારો આ મારો ભાઈબંધ મરી ગયો તો મારે જીવીને શું કરવું છે? એટલે પોપટને પડતું નાખ્યું. પોપટને પડતું નાખ્યું કે બાજુમાં વાઘ બેઠેલો હતો. એટલે આ તો બધા ખાસ ભાઈબંધ હતા. પેલો વાઘ કહેતા આ બે ભાઈબંધ જે મારે જીવીને શું કરવું છે, એ મોય પડ્યો. એટલે આ વારા પરથી બધા અંદર અગ્નિમાં પડ્યા, બધા મરી ગયા. એટલે બધો ભૂંડ બાજુમાં બેઠેલું હતું, તે કહેતા હું એકલું શું કરીશ, તે ભૂંડે મોય પડ્યું. આ બધા ભેગા થઈને બધાનામાંથી જે ઊભો થયેલો છે એ દારૂ છે. આ બધાના ગુણીનામો આયા છે. પહેલો પેગ મારે ને એટલે પોપટની માફક બોલવા માંડે. તમે જોજો, થોડો પીન આવ્યો છે તો પોપટની માફક ચાલુ કરી દે છે બોલવાનું. પછી બીજો પેગ મારે એટલે મોરના ગોળી કળા કરવા માંડશે, નાચ છે ને આમ કરશે ને તેમ કરશે, ઘરમાં બાર સોસાયટીમાં જો કોઈ ચાલતું છે એના ખેલ કરવા જ મોટા. બીજા પેગમાં આ થાય અને ત્રીજો પેગ મારે એટલે પછી બોયો ચડાવે, વાઘના જેવી બોયો ચડાવવા આવી જાય ગમે તે લડવા મારા હોમું, પગ તો ટકતો ન હોય, જોણે મોટો બાદશાહ થઈ ગયો, બોયો ચડાવે કે આવી જાઓ, કોઈની તાકાત હતો મારા હોમું લડવા. ત્રીજા પેગમાં આ, અને પછી ચોથો પેગ મારે તો બુંડ ચો હોય, પછી તો કોઈ હોય જ ના, જોઈ જઈને ગારામ પડ્યા હોય.
ઘરવાળો ખોળીને લઈ આવે તારા હાથમાં કે જડ નહીં, ગાંઠા તો મોઢું દેખાયું તો ઓળખાયું ના હોય, ગારો ગારો થઈ ગયેલું હોય. પણ આ તો સમજતા નહીં. અમે આ તો નહીં કહેતા કે ખરેખર આ વસ્તુ જોવા નહીં. જીવનની અંદર સુખેથી જીવવું હોય તો આવો વ્યસનો કરાય નહીં. આના વ્યસનો માણસને ખતમ કરી નાખતો હોય છે. એક દારૂ અને પેલો આ સટ્ટો ને, હા સટ્ટો રમજ, આ બે તો આપણા પાટીદારને ખતમ કરી નાખે છે. એટલે હું તો દરેકને સલાહ કરું છું કે અમે નહીં કર્યું એટલે કહીએ છીએ, બાકી કરવાવાળો ન કહીએ કે પણ ડોશીમાં છોકરાને લઈને મહારાજ જોડે બાપુ કે બાપુ મારો છોકરો ગોળ ખાય છે એને તમે બંધ કરાવો. છોકરો મારો બહુ ગોળ ખાય છે, ડૉક્ટર ના પાડે છે, દોત કોવરાઈ જશે, પણ મોનતો નહીં. તમે બાપુ કહો કયો તો આ ગોળ ખાતો બંધ થઈ જાય. એટલે બાપુને એમ કીધું એ કરો માજી, તમે હાથ દાડા પછી આવજો, આજ હું તમને કહી શકું નહીં, તમે લઈને જાઓ પાછો હાથ દાડે મળજો, આવતા રવિવાર આવજો, હું તમારા છોકરાને સમજાવીશ. ડોશીમાં ઘેર જો બીજા સાત રવિવાર આવ્યો, સાતમા દાડે પાછો લઈને ગયો. પછી બાપુને કીધું બાપુ આવું કયો, આ છોકરો મારો ગોળ ખાય છે એને બંધ કરવાનું કોક કયો. પછી બાપુએ છોકરાને મોટા હાથ મૂકીને એમ કીધું કે બેટા ગોળ ના ખવાય, ગોળ ખાઈએ તો દોત કોવરાઈ જાય, કરમિયા પડે, આવું ના ખવાય, બંધ થઈ જા. પછી ડોશીમાં કીધું કે બાપુ આ બીજો ધક્કો ખવડાયો તો તમે પેલા રવિવાર મને કીધું તો હું હતો તો એટલાથી દૂરથી કહેવાય, તમને તમારી જોડે આવવું પડ્યું એ વખત કહી દીધું હોય તો. બાપુ કે માજી એ વખત હું અહીંયા ગોળ ખાતો હતો અને હું ગોળ ખાતો તો મારે કોઈની સલાહ ન હલાય, એટલે પછી હાથ દાડેથી બંધ કર્યો છે આજે હું તમને કહી શકું છું કે ન ખવાય. એટલે આપણા જીવનમાં આપણે પોતે કંઈ પાડતા હોય તો બીજાને કહી શકાય, ન કે કહેવાય નહીં. ભજનનો પ્રોગ્રામ ચાલુ છે, ભજન ચાલુ રાખો.